માનનપા તાળીઓના ગગડાટથી આપણે સ્વાગત ને વધાવશું મારા ગુજરાતમાં પરિવાર આવે છે ભારત સરકાર નહોરો હા ને આ ગુજરાતમાં પરિવાર આ કક્ષની અંદર શ્વેત ક્રાંતિના પરણેતા

જો કરવા તમામ એવા હું મારા સાબદાઈ નગરનો વિકાસ કર્યો હોય એવા યુવાન હું પૂર્વ નગરપતી અમારા કુલદીપભાઈ જાડેજાને વિનંતી કે પોતાનો પ્રાસ્ટીતિનું દુબદન કરશે કુલદીપભાઈ બે હાથ જોડીને માં ભારતની બોલાવશે ભારત માતા કી જય વંદે ભારત आभार રાપર નગરપાલિકાની ચૂંટણી જયારે ચાલી રહી છે ત્યારે આજની આ જાહેર સભામાં આપણા સૌને સંબોધિત કરવા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા માટે હંમેશા સતત સક્રિય એવા આપણા લોકપ્રિય સાંસદ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા એવડા જ આપણા કચ્છ જિલ્લાના યશસ્વી ભારતીય જનતા પાર્ટીના શ્રી દેવજીભાઈ વર્તનજી એવા જ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત

આગળ અંબાબી છે એક દિવસ બાકી છે અત્યારે શું છે માહોલ તો આપ સૌ લોકોને વચ્ચે જઈને જોઈ રહ્યા છો અમારા ભારતીય જનતા પાર્ટીના અઠ્યાંઈસ અઠ્ઠ્યાવીસ ઉમેદવારો જંગી બહમત વિજય બની રહ્યા છે કારણ કે લોકોએ કોંગ્રેસનું પણ શાસનીય ધારાસભ્ય તરીકે જોયું છે અને અત્યારે ભાજપનું પણ જોઈ રહ્યા છે જે પ્રમાણેના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીમાં થયા છે ઠેટ અત્યારે સરપંચથી કરીને કેન્દ્ર સુધી આખી ભાજપની સરકાર છે ત્યાં લોકો પણ સ્વીકારી રહ્યા છે કે આ બધું શક્ય એટલે છે કે ભાજપે લોકોના કામ કરે છે ભાજપના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે રહે છે ભાજપના ધારાસભ્ય રોજ રાપરની વાત સાંભળે છે રાપર માટે અનેકો વિકાસના કાર્યો કરાય છે આજે બે એટલા સમયમાં બેતાલીસો કરોડ જેટલી ગ્રાન્ટ આ રાપર વાગડના વિકાસ માટે મિત્રો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી મારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવે છે એટલે આજે એક ભવ્ય જનસભાનું આયોજન અમારા ગુજરાત ભાજપના મહામંત્રી અને માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા મારા જિલ્લા ભાજપ અધ્યક્ષ માન્ય દેવજીભાઈજી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જિલ્લા ભાજપ મહામંત્રી અમારા ધોલભાઈજી ચૂંટણીના ઇન્ચાર્જ શ્રી અને બાકી અમારી જે ભાજપની ટીમ છે એ અહીંયા આવી અને આજે રાપરની જાહેર જનતાને સંબોધિત કરી હતી અને કોંગ્રેસે શું શું પાપ કર્યા છે કોંગ્રેસના લીધે ક્યાંક ને ક્યાંક વાગડ કેમ પછાત રહી ગયું એની વાત કરી છે આજે લોકોને પણ એ વાતની ખબર છે ત્યારે મીડિયાના માધ્યમથી પણ રાપરના લોકોને અપીલ કરું છું રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવું છે રાપરને વિકસિત કરવું છે રાપર દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે રાપરમાં જે ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં જે અમુક ટપોરીઓના લીધે જે ભયનો માહોલ છે આ કાયદો કાનૂન વ્યવસ્થા જે આ બે વર્ષમાં મજબૂત થઈ છે પણ હવે એ રીતની કામગીરી કરી છે કે જે આ ટાઈપના તત્વો છે જેને કોંગ્રેસે ટિકિટો આપીને પ્રોત્સાહન કરીને મોટો કરી રહી છે આ બધાએ આ ટાઈપની બધી જ કામગીરી જે ખોટી કામગીરી બધી બંધ થાય અને રાપર સ્વચ્છ સુંદર અને કાયદા કાનૂનની મજબૂત વ્યવસ્થા સાથે

બોડી પણ એવી ગઢબથલવાની હતી તો ક્યાંક ને ક્યાંક વિકાસના કાર્યોથી રાપર વંચિત છે એ સો ટકાની વાત છે ત્યારે એ કામો થયા છે પણ હજી ઘણી બધી સમસ્યાઓ છે જ્યાં જે લોકોની વચ્ચે જઈ છે લોકોને પૂછ્યું છે પણ લોકોએ એક ભરોસો બતાવ્યો છે કે આ ફેરે અમે કોઈ ભૂલ નહીં કરીને ભાજપને જ જેમ ધારાસભ્ય ચૂંટ્યા છે એમ નગરપાલિકામાં ભાજપની જ બનાવશી એટલે બધા સમસ્યા ઉકેલાશે એમને પણ વિશ્વાસ છે ને અમને લોકોને ખબર પણ છે કે આજે અમે એમ નથી કહેતા કે અમે આ કરશી અમે એમ કહી છીએ કે આ ગટર સમસ્યાની જો વાત છે તો તેર કરોડ રૂપિયા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહના પ્રયાસોથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ મંજૂર કરી દીધા છે એટલે રાપરની ગટર સમસ્યા ઝીરો થઈ રહ્યો થવા જઈ રહી છે પીવાના પાણીની પણ કંઈક સમસ્યા ઉનાળામાં સર્જાતી હોય છે બાકી પણ અમુક ટાઈમો સર્જાતી હોય એના માટે પણ ગંધોકા ડેમમાંથી નહીં રાપરની પચાસ વર્ષ પછી કેટલી વસ્તી હશે ક્યારે પાણીની જરૂરિયાત કેટલી હશે આ એક ધ્યાન રાખી અને એક પાણી યોજનાની પણ દરખાસ્ત સરકારમાં પહોંચી ગઈ છે આચાર સંહિતાના કારણે એની જાહેરાત ન થઈ શકે આચારસંહિતા પગેથી એ પણ યોજના મંજૂર થશે રાપરની પીવાના પાણીની સમસ્યા પણ નિકાલ થશે આજે સામેવાળા પક્ષો આંખલાના ત્રાસની વાત કરે છે તો પાંચ વર્ષથી ધારાસભ્ય તમે ક્યાંય નથી કર્યું હું આપને જણાવું આપણે મીડિયાના માધ્યમથી જોયું પણ છે બધા મીડિયામાં લખાણું પણ છે કે રાપર શહેરમાંથી આઠસો જેટલા આંખલાઓને ઉપાડી અને અલગ અલગ આજના પણ સોંપ્યા છે હજી પણ જ્યાં જ્યાં ફોન આવે એવા ત્યાં આંખલા ઉપાડવાનું ચાલુ છે એટલે આવી જે નાની ચીજો પ્રાથમિક સુવિધા છે તો પૂરી વાર્ષિક એ સિવાય રાપરને અલગથી જે નવી ઘણી ભેટો મળવા જઈ રહી છે જે અમારા મેનિફેસ્ટોમાં આપણે સૌ જોયું હશે કે રાપરના વેપારીઓ માટે બધી સમાજો માટે કંઈક મિટિંગ કરવા માટેનો ગોવે કન્વેન્શન હોલ હોય રાપર શહેરની સુરક્ષા માટે આખું રાપર શહેરને સીસીટીવી કેમેરાથી યુગ કરવાનું હોય આખા રાપર શહેરમાં એલાઉન્સ સિસ્ટમ સાઉન્ડ લગાડીને કે નગરપાલિકામાંથી એલાઉન્સ કરો એટલે કોઈ પણ ઇમરજન્સી સૂચના હોય કોઈ જાહેરાત હોય કોઈ નગરપાલિકાની કોઈ વાત હોય માન્ય મોદી સાહેબની મન કી બાત હોય તો નગરપાલિકામાંથી બોલો એને આખું ગામ સાંભળે કે એવી અલાઉન્સ સિસ્ટમ લગાડવા જઈ રહ્યા છીએ આકાર આપણને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આકાર આપણના રોડ રસ્તાઓ સીસીટીવી વોલ ટુ વોલ પેવર બ્લોક પેક કરવા માટેની એક અમે પણ જાહેરાત કરી છે રાપરના યુવાનો માટે એક ભવ્ય ક્રિકેટ સ્ટેડિયમ જેને પણ એક ડિઝાઇન આખી બની ગઈ છે એ પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ આમ અલગ અલગ સ્તરે આજે રાપરમાં

હમણાં જ તમે કદાચ વિનોદભાઈનું સાંસદશ્રીનું ભાષણ સાંભળ્યું છે બે ડીઆરડી મીટિંગમાં વીરેન્દ્રસિંહજી ચિંતા કરી ક્યાંક ને ક્યાંક આર્થિક સ્તરેથી રાપરમાં ઘણા એવો વર્ગ છે આર્થિક સ્તરે નબળો છે આવાસ યાદનાનો લાભ મહત્તમ ઓલરેડી રજૂઆત કરી છે આજે કોરોના સમયથી દેશના એસી નેવું કરોડ માણસોને આજે મફત અનાજ આપવાનું કામ જે ભાજપ કર્યું છે આજે રાપરની જનતાને પણ એનો પણ જે આવા કંઈક આર્થિક રીતે નબળા વર્ગો છે એને બધાને ખૂબ લાભ મળી જ રહ્યો છે આજ મા કાર્ડની યોજના છે આજે એક સમય આપણે યાદ કરીએ કે જ્યારે કોઈ માણસને દવાખાના તકલીફ પડે બે ચાર પાંચ લાખ હોસ્પિટલમાં એમ કે બિલ થશે એના પગ નીચે જમીન નીકળી હતી એને સાવકારો પાસે પાંચ ટકે દસ ટકે વહેવા પડતા ગમેના દાગીના મકાનની ફાઇલ અડાણે રાખવી પડતી આજે મિત્રોએ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારે એક કાર્ડ બનાવ્યું છે ખાલી એ કાર્ડ ખીચા માલીને ગમી હોસ્પિટલમાં ચડી જાઓ એટલે તમારી દસ લાખ સુધીની દવા તો મફત થાય પણ ઘરે આવવાનું ત્રણસો રૂપિયા ભાડું બીજું ભાજપની સરકાર આવે આવી અનેક યોજનાઓ છે ગરીબો વંચિતો માટે ભાજપની સરકારે કરી છે ત્યારે અમે રાપરમાં મોદી સાહેબનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને લઈને ચાલીએ છીએ એને લઈને ચાલવા માગીએ છીએ રાપરમાં અત્યારે જો આપણા પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા છે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીની પ્રતિમા છે હજી પણ વિવિધ જેમ બચાવમાં અમે જે આ દેશ માટે આ આ રાષ્ટ્ર માટે બલિદાન આપ્યા છે એવા અનેક લોકોની પ્રતિમા લગાડવા જઈ રહ્યા છીએ જેમાં અમે આયુર્વેદ દેવાયત બોધરજીની પણ મૂર્તિ બેસાડવા માટેનો ઠરાવ ને બધું મારી ગઈટમમાં થઈ ગયું છે એ પણ બેસાડવા જઈ રહી છે કોલી સમાજના આરાધ્ય વીર વાધાંતાજીનું પણ સર્કલ બનાવવાની અમે ને બધું ચૂંટણી જાહેર થઈ પહેલાં જ ઓલરેડી કરી ચૂક્યા છીએ આપણા હિન્દુઆ સૂર્ય જેના ઉપર આખું ભારત ગૌરવ લેવા મહાણા પ્રતાપજીની મૂર્તિ પણ બેસાડવાનું લીધું છે મતલબ કે આવા મહાપુરુષો જેનામાંથી પ્રેરણા મળે છે એવાના સ્ટેચ્યુ બેસાડવા આ દેશની આઝાદી માટે જે જે લોકો શહીદ થયા છે જે આપણા ક્રાંતિકારીઓ એમના નામે રોડના નામાંકર કરવા

એના કારણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી જે પ્રવાસીઓનું એક અહીં આ જેને કહી શકાય કે વર્લ્ડ હેરિટેજ ધોરાવેલી આવું દેશ છે માં રવરાય છે માં હોમાય છે એમ જ રાપરમાં કોઈ એવું એવું કોઈ એવું પર્યટન સ્થળ બનશે કે જેના કારણે પ્રવાસી તો રાપરમાં ઓલરેડી ઘણા બધા પર્યટન સ્થળો છે ધાર્મિક સ્થળો છે આજે રવરાયમાં રવેચી માતાજીનું મંદિર હોય આજે મોમાઈ મોરા માતાજીનું પ્રાકૃતિક સ્થાન છે મોમાઈ માતાજી અને અઢારે આલમના કુળદેવી છે ત્યારે આખા સૌરાષ્ટ્રમાંથી માણસો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે અત્યારે ધોળાવીરા પણ આજે પાંચ હજાર વર્ષ જૂનું નગર છે એને પણ આપણે કદાચ ધ્યાનમાં હશે કે નહીં ખબર નહીં પણ ભારત સરકાર માન્ય મોદી સાહેબે અને હાર્ટ પ્રોજેક્ટમાં લઈને ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કેન્દ્રના બજેટમાં કરી છે ગયા બજેટમાં એના કારણે ધોળાવીરાનો વિકાસ ખૂબ થવાનો છે જે ખાવડાથી ધોળાવીરાનો રોડ બને રોડ ટુ હેવન જે આજે કરોડો પ્રવાસીઓ ભારત આપણી કચ્છની મુલાકાત લઈ રહ્યા છે એવો આજ એકલ બાબણકા રોડ પણ ભાજપની સરકારમાંથી માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી રોડ ટુ હેવન પાર્ટ ટુ એ પણ મજૂર થઈ ગયું રોડનું કામ આપણે માટી કામ પૂરું થઈ ગયું ડામર આ બધા એક પર્યટનના સ્થળો છે આજે રવેચી ધામ હોય મોજવાણી ધામ હોય હોય આ બધામાં પણ વિકાસના જે અત્યારે સરકારમાં દરખાસ્તો પાઇપલાઇનમાં છે જે મજૂર થઈને આવેથી જે વિકાસ થશે તો ખૂબ પર્યટકો આવશે એનાથી રાપરની બજારોમાં પણ ખૂબ ફાયદો થવાનો છે જે તમે પલાસોટિક કર માર્ગ ની વાત કરી એનાથી એક સૌરાષ્ટ્ર સાથેનું અંતર તો ઘટશે જ આ રોડ અતિ મહત્વનો એટલા માટે હતો કે આપણે ભૂકંપ ઝોનમાં બેઠા છીએ આખો વિસ્તાર ક્યાંક ભૂકંપ મોટો આવે અને સુરજબારી પુલ ડેમેજ થઈ જાય તો આખી ઓલી સાઈડની સૌરાષ્ટ્ર સાઈડની કનેક્ટિવિટી તૂટી જાય ક્યાંક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને સામે દુશ્મન દેશ તરફથી સુરજબારી પુલને ડિસ્ટર્બ કરવામાં આવે તો આખું આપણું કચ્છનું તંત્ર રૂકી જાય ત્યારે આખા કચ્છની એક લાગણી હતી કે કચ્છનો વૈકલ્પિક માર્ગ બને એના માટે સતત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનું ધ્યાન દોરતા હતા એને આપણે જણાવતા આનંદ થાય ભચાઉ નગરપાલિકા ભીની એના ગિફ્ટ સ્વરૂપે એ એ રોડ પણ બનાવવાની મંજૂરી માને મુખ્યમંત્રી સાહેબ આપી દીધી છે આ છે કે બધા જ કામો જે સામે ખોટું બોલવું એમનો સ્વભાવ છે હરેક ચૂંટણીમાં જો ક્યાંય કામ કર્યું બોલતા નથી ખાલી આ જાતિ ઓલ જાતિ આમ થશે તેમ થશે એ પ્રમાણે લોકોને ભરમાવા અત્યારે હું સતત ચૂંટણી ચાલુ થઈ ત્યારથી એમને એમ જ કહું છું કે તમે એમ કહ્યું મેં કામ કર્યું એના નામ મત માગું તમે જાતિવાદ કોમવા રાજકારણ મૂકો એટલે એમને આ ભાજપની સરકારમાંથી અમારા દ્વારા થયેલા કામો છે એનું લિસ્ટ લઈને બે ગયા કે આ બધા કામો અમે કર્યા આજે મેં એક વિડીયો જોયો હતો તમને પણ મળ્યો હશે એમાં એમના ધર્મપત્ની ધારાસભ્ય શ્રી જે હતા પહેલા સંતોષભાઈને એમને ભેગા ઉભા રાખ્યા પોતે શીખવાડીને બોલાવે છે ઉપરાંત વિડીયોમાં અમે વાહન થઈ પહેલાં બોલ્યા કે મેં બત્રીસ કરોડના કામ કર્યા પછી બોલ્યા કે મેં ત્રણ લાખ કરોડના કામ કર્યા મતલબ આપણે ગુજરાતમાં બધી જ દેવડું પછી કે ત્રણ લાખ કરોડના કામ કર્યા પછી કે બત્રીસો કરોડ મતલબ તમને કામ નથી કર્યા એટલે ખબર નથી તમને કોઈ શીખવાડે છે તમે બોલો છો તમે ગુજરાત વિધાનસભાના એક પણ સત્રમાં હાજરી નથી આપી તમે જિલ્લાની જે સંકલન બેઠકો જ્યાં તમારા વિસ્તારના પ્રશ્નો મૂકવાના હોય ત્યાં પણ હાજરી નથી આપી મતલબ એમનાથી કોઈ કામ નથી થયા હમણાં જે છેલ્લા પલાસવા ટીકર માર છે એને એ ધારાસભ્ય પદેથી ઉતરી ગયા નવા બી વર્ષે એકલ બાબડકા રોડ મારા દાદા સ્વર્ગ કેશુબા બાપુ ઓગણીસો બહુતેર તાલુકા પંચાયત પ્રમુખ હતા તેની અછતમાં રોડ બનાવડાયો હતો એ રોડ ઉપર બસનો એક રૂટ બનાવ્યો હતો એનો નારી ફોડી અને બસ ચાલુ કરાવી એનો ફોટો પણ છે મારી ત્યારથી એક એની અમારા પરિવારની લાગણી કેમ કે ખડીર વિસ્તારથી જોડાયેલી એક પ્રયાસો હતા વિરેન્દ્રસિંહ માંડવી ધારાસભ્ય હતા ત્યારે પણ કચ્છના તમામ ધારાસભ્યો સાંસદને લઈને તેડી પણ મુખ્યમંત્રીશ્રી મળ્યા અને અત્યારે રાપરના ધારાસભ્યો થયા પછી પ્રાયોરિટીમાં એ ઉપાડી અને સતત મુખ્યમંત્રીને રજૂઆત કરી અને વીરેન્દ્રસિંહ મંજૂર કરીને લઈ આવ્યા એમાં વિનોદભાઈ કચ્છના તમામ સાંસદ અમારા જિલ્લા ભાજપની ટીમ દેવજીભાઈજી બધા મહેનત હતી આટલું અને આખું ખડીર એ ખડીરમાંથી લગભગ બસો જણા આ જેની મંજૂરી આવી તેની વીરેન્દ્રસિંહની સાથે મુખ્યમંત્રીને મળવા ગયા હતા આજે હું તમને એમ કહું મીડિયાને કે એમ એમ કરાવ્યું મેં કરાવ્યું ખડી રાખા વિસ્તારના પાંચ હજાર માણસો રહે છે ગમે એને હાથ ધારીને પકડીને પૂછો કે આ રોડ કોને કરાવ્યો એટલે તમને કહે છે વિરેન્દ્રસિંહ કરાવ્યો તો મતલબ આવું સતત ખોટું બોલી અને હું મીડિયાને વિનંતી કરું છું કે આવતીકાલે હું મારી પૂરી તૈયારીથી વિથ પ્રૂફ બધું લઈને બેસવાનો છું મારું ઇન્ટરવ્યુ લેજો એમને જે જે કામો ગણાય છે એ ખરેખર ક્યારે થયા છે કેવી રીતના થયા છે કોની રજૂઆતથી થયા છે વિથ ડેટ વિથ લેટર વિથ ફોટો બધી જ વસ્તુ આપવાનું એટલે એમનું જે આ ખોટું બોલવાનું છે એ પણ બારે પડવાનું છે અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમથી એક બીજી પણ વાત કરું જે આજે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય ભાવેશભાઈ પટેલે ખૂબ સારી વાત કરી કારણ કે આ ચૂંટણીમાં બધે ફરતો હોઉં ત્યારે ઘણા બધા કાર્યકર્તાઓએ વાત કરી કે મુંબઈથી બે ત્રણ બસો પટેલ સમાજની આવે છે ત્યારે મેં કીધું યાર પટેલ સમાજ આવે તો સારી વાત છે પટેલ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેવા સમાજ છે આજે પણ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનું ખબર એ તો પટેલ સમાજના દિલમાં આજે ભારતીય જનતા પાર્ટી કોઈ નથી પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય કોઈ પણ ધર્મ હોય બધાને સાથે લઈને ચાલે છે બચુભાઈ ક્યાંક જાતિવાદ ઉભો કરવાનો જે પ્રયાસ કરતા હતા એને આજે સંપૂર્ણપણે જાકારો મળ્યો છે આજે નર્મદાની કેનાલ આવી ભલે આજે જે સારણ સરોવરની યોજના હોય તો ભલે આજે બેતાલીસ ગામો જે કમાન્ડ એરિયા હતા એ પણ વિરેન્દ્રસિંહના પ્રયાસોથી આજે એની પર સૈદ્ધાંતિક મંજૂરી આવી ગઈ છે એમાં પણ નર્મદાના નીર આવવાના છે આજે બધા જે ડેમો લિંક કરવાના છે એમાં નીલપર ડેમ સુવઈ ડેમ અલગ અલગ ડેમો જે લિંક કરવાની વાત છે એમાં જે પાણી આવશે એમાંથી પણ જે ખેતી થવાની છે તો આમાં કોઈ એક સમાજને લાભ નથી એમાં પટેલ સમાજ પણ છે કોલી સમાજ છે ક્ષત્રિય સમાજ પણ હશે રબારી સમાજ પણ હશે બધી જ સમાજો જે જે ખેતી કરે છે રજપૂત સમાજ છે રાજપૂત સમાજ છે બધાના ખેતરો છે બધાએ પીવાના છે બધાને પાણીનો લાભ મળવાનો છે તો આજે બધાએ જોયું છે કે ખાલી વાતોથી નથી આવતું આજે માત્ર ને માત્ર જ્યારે વિકાસ થતો હોય આજે લોકોને સીધો ફાયદો મળતો હોય ત્યારે લોકોને જોવા બે આંખ્યું છે ખાંભળો બે કામ છે લોકોએ જોયું છે કે આ બે વર્ષથી ભાજપના ધારાસભ્ય આવતા આ પાણી નર્મદાના નીર બધે સુધી પહોંચ્યા છે ભાજપની સરકારે આપ્યા છે ત્યારે લોકો કોઈ એવો જાતના જાતિવાદમાં હોવા માંગતા નથી એટલા માટે અમને વિશ્વાસ છે આ વખતે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો અમે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીતી રહ્યા છે